અબડાસા તાલુકા પંચાયતને મળ્યું મહિલા નેતૃત્વ, રમીલાબેન ગજરાને પ્રમુખ તરીકે ચાર્જ સંભાળ્યો. અબડાસા તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે રમીલાબેન ગજરાને સત્તાવાર રીતે ચાર્જ મળતા સમગ્ર તાલુકામાં ખુશી અને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. અગાઉ અબડાસા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ તરીકે સેવા આપી ચૂકેલા રમીલાબેન ગજરાને પ્રમુખ પદની જવાબદારી મળતા વિવિધ સમાજો, આગેવાનો અને કાર્યકરો દ્વારા તેમને હાર્દિક શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. ભાનુશાલી સમાજમાં સક્ષમ મહિલા તરીકે ઓળખાતા રમીલાબેન ગજરા તમામ જ્ઞાતિ સમાજોને સાથે રાખી અબડાસાના સર્વાંગી વિકાસ માટે સતત ચિંતનશીલ રહ્યા છે. મહિલાને તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે જવાબદારી મળતા મહિલા સશક્તિકરણ તરફનું આ મહત્વપૂર્ણ પગલું ગણાઈ રહ્યું છે. આ નિમિત્તે અબડાસા તાલુકાના દરેક ખૂણેથી અને વિવિધ સમાજોમાંથી શુભેચ્છાઓ વરસી રહી છે. ચાર્જ સંભાળ્યા બાદ રમીલાબેન ગજરાએ અબડાસા તાલુકામાં લાંબા સમયથી અટકેલા વિકાસના કામો ઝડપથી પૂર્ણ કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. સાથે જ તાલુકા પંચાયતના તમામ વિભાગોની મુલાકાત લઈ સામાન્ય જનતાના પેન્ડિંગ કામો પ્રાથમિકતા સાથે ઉકેલવાની ખાતરી આપી હતી. આ પ્રસંગે નાનજીભાઈ ભાનુશાલી, રમેશભાઈ ભાનુશાલી, જેઠાલાલ ભાનુશાલી, તાલુકા પંચાયત કારોબારી ચેરમેન જયદેવસિંહ જાડેજા, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શિવજીભાઈ મહેશ્વરી, જાફરભાઈ નોડે તેમજ શિક્ષણ વિભાગના શ્રી જાડેજા સહિતના આગેવાનો દ્વારા રમીલાબેન ગજરાનું સન્માન કરી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આ સાથે રમીલાબેન ગજરા તથા કારોબારી ચેરમેન જયદેવસિંહ જાડેજા અને આગેવાનોએ તાલુકા પંચાયતની તમામ શાખાઓ અને કર્મચારીઓની મુલાકાત લઈ વહીવટીતંત્ર સાથે સંવાદ કર્યો હતો. અહેવાલ પ્રતિનિધિ રમેશ ભાનુશાલી, નલિયા, અબડાસા દ્વારા.
નમસ્કાર, હું રમીલા ભાનુશાલી, તાલુકા પંચાયત અબડાસાનો ચાર્જ મળતા હું હર્ષની લાગણી અનુભવું છું. તેમજ મને ચાર્જ આપવા બદલ હું ભારતીય જનતા પાર્ટી જિલ્લા સંગઠનનું, ભારતીય જનતા પાર્ટી અબડાસા તાલુકાના સંગઠનનું તેમજ ચૂંટાયેલા પ્રતિનિધિઓનો તેમજ મારા સાથી મિત્રો, કાર્યકર્તાઓ અને અબડાસાની જનતાનો હું ખૂબ આભાર માનું છું. મારા અને મારા ભાનુશાલી પૂરા સમગ્ર સમાજ તરફથી હું આભાર માનું છું. તેમજ તમે મને જે જવાબદારી સોંપી છે એ જવાબદારી હું પૂરી નિષ્ઠાથી અને પ્રામાણિકતાથી નિભાવવાના પૂરતા પ્રયત્ન કરીશ અને બધી શાળાઓ, સ્કૂલોમાં જેમ બનશે એમ વિઝિટ લઈ અને ત્યાં સ્થાનિકે બધું જોઈ અને જે પણ ખૂટતી કડી હશે એ પૂરતો પ્રયત્ન કરશું પૂરો કરવાનું. અને વિશેષ કે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીનો પણ હું અત્રેથી આભાર માનીશ કે જેમનું એક સપનું છે કે મહિલાઓ હર ક્ષેત્રમાં આગળ વધે, મહિલાઓની શક્તિ ઉજાગર થાય. તો હું એક મહિલા તરીકે યશસ્વી વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો પણ આભાર માનીશ. મારા અને મારા આખા ભાનુશાલી સમાજ તરફથી હું એમનો પણ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
આજ રોજ અબડાસા તાલુકાના જે ઉપપ્રમુખ હતા રમીલાબેન ગજરા, એમને અબડાસા તાલુકા પંચાયતના પ્રમુખનો ચાર્જ મળતા અમે હર્ષની લાગણી અનુભવીએ છીએ. બેનશ્રીના સમયગાળામાં ઉપપ્રમુખ હતા ત્યારે પણ બહુ જ સક્રિયતાથી એમણે કામગીરી કરેલી છે. આજરોજ જ્યારે એમને ચાર્જ મળ્યો છે ત્યારે શિક્ષણ પરિવાર વતી અમે એમની શુભેચ્છા મુલાકાત લીધી. એક લેડીઝને ચાર્જ મળતા અમે શિક્ષણ વિભાગ અને આખા અબડાસામાં ગૌરવની બાબત છે. એમાં ખાસ કરીને ભાનુશાલી સમાજના બેન અને અબડાસા તાલુકામાં ભાનુશાલી સમાજ ખૂબ જ સક્રિયતાથી તાલુકા માટે સતત એક્ટિવ રહ્યા છે. કોઈ પણ ક્ષેત્ર હોય, કોઈ પણ કામ હોય તો ભાનુશાલી સમાજ અબડાસા માટે એક પોતાની કર્મભૂમિ છે. જ્યારે મુંબઈ રહેતા હોય એ પણ ભાનુશાલી. જ્યારે આ રમીલાબેનને ચાર્જ મળતા અબડાસા તાલુકામાં એવા ઘણા બધા કામો છે એ આપણને એ સમયગાળામાં પૂર્ણ કરશે એવો વિશ્વાસ છે. બેન સતત સક્રિય છે. આપણે એમને શુભેચ્છાઓ આપી કે અબડાસાના જે પણ કામ રહી ગયા છે, ખાસ અમારા શિક્ષણના, તો બેનને વિનંતી છે કે એ પણ કામ એ પૂરા કરશે. પ્રમુખનો ચાર્જ મળતા અમે આનંદની લાગણી અનુભવીએ છીએ. બેનને ખૂબ ખૂબ શુભકામનાઓ. અસ્તુ, જય હિન્દ.
હું નાનજી ભાનુશાલી, માજી અબડાસા ભારતીય જનતા પાર્ટી ઉપાધ્યક્ષ. આજરોજ નવનિયુક્ત રમીલાબેન ભાનુશાલી તાલુકા પંચાયતના પ્રમુખની અહીંયા નિમણૂક કરવામાં આવી તે અવસરે મને અહીંયા આવવાનો મોકો મળ્યો. આપણે આશા રાખીએ કે આ બેનશ્રી પાસે સમય ઓછો છે, પણ આપણે વિશ્વાસ રાખીએ છીએ અને અમને પણ વિશ્વાસ છે કે ટૂંક સમયમાં જેટલા પ્રશ્નો બાકી રહી ગયા છે અબડાસાની પ્રજાના, એ પ્રશ્નો પૂરા થશે. અને મને વિશ્વાસ છે કે આ બેનની સક્રિયતા અને જે છે એને ઉમંગ છે અને ધગશ છે, 2 મહિનાની અંદર બની શકશે એટલા જે કામો બાકી છે એ પ્રજાના પૂર્ણ થશે એવી આશા સાથે જય હિન્દ, જય ભારત, વંદે ભારતમ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોડ. ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરશે અને 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. ભારતના જનરલ બિપિન રાવતના અકાળે મૃત્યુ. ભારતના જનરલ બિપિન રાવતની મુસાફરીની શરૂઆત બુધવારના અશુભ દિવસે રાહુકાળમાં થઈ, જેનું પરિણામ ભયંકર અશુભ આવ્યું. બિપિન રાવતનું અકસ્માતથી 12 જણા સાથે અકાળે મૃત્યુ થયું. ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અકાળે મૃત્યુ. અમદાવાદમાં ગુરુવારે બપોરે રાહુકાળમાં મુસાફરીની શરૂઆત થઈ. વિમાનમાં મુસાફરીમાં 300થી વધારે લોકો સાથે વિમાનમાં અકસ્માતમાં વિજય રૂપાણીનું અકાળે મૃત્યુ થયું. બુધવાર શનિવારના અશુભ દિવસે રાહુકાળમાં શુભ કાર્યની શરૂઆત ન કરવી. ભારતના આઠ વડાપ્રધાનોની ભવિષ્યવાણી કરનાર જ્યોતિષીની સાચી સલાહ: અશુભ સમય રાહુકાળથી બચો. મુહૂર્તકાળ પંચાંગ ઘરે બેઠા મંગાવો. સંપર્ક કરો: જ્યોતિષી શંકર ગોર, ટીના હાઉસ, ભુજ, કચ્છ. Mobile number 99096 02928.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 5-6 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.